નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સોળ નવ બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકત્રીસોથી પાંત્રીસો પાસઠ રૂપિયા, ચણા નવસો નેવુંથી એક હજાર સિત્તેર રૂપિયા, ધાણા આઠસોથી આઠસો રૂપિયા, જુવાર પાંચસો અઠ્યોતેરથી સાતસો એક્યાસી રૂપિયા, વરિયાળી અગિયારસો એકાવનથી ચૌદસો પચાસ રૂપિયા, તલ સફેદ સોળસો પચાસથી ઓગણીસો અગિયાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી પાંચસો ચાલીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો સિત્તેરથી પાંચસો બેતાલીસ રૂપિયા, મગફળી આઠસો નેવુંથી નવસો પચીસ રૂપિયા, કપાસ અગિયારસો પચાસથી પંદરસો એકાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.